જીવનમાં સમજવા જેવી વાતો એકવાર જરૂર સાંભળો. નંબર એક, જિંદગીમાં કંઈક આવડે કે ન આવડે પણ માણસો ઓળખતા આવડવું જ જોઈએ, કારણ કે જે દેખાય છે તે હોતું નથી. નંબર બે, ભગવાને જે નથી આપ્યું તેનો અફસોસ ક્યારેય ન કરવો, કારણ કે ભગવાને એવું પણ આપ્યું હશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. નંબર ત્રણ, ઈર્ષાળુ માણસ સાથે દોસ્તી ના કરવી, કેમ કે કોલસો ગરમ હોય તો હાથ બાળે અને ઠંડો હોય તો હાથ કાળા કરે. નંબર ચાર, પૈસા આવી જવાથી જીવનમાં શાંતિ આવી જશે એ નક્કી નહીં, પણ જીવનમાં જો શાંતિ હશે તો પૈસા વધારે હોય કે ઓછા કાંઈ ફરક નહીં પડે. નંબર પાંચ, માણસ બધું જ ભૂલી શકે, બસ એ સમય નથી ભૂલતો જ્યારે એને પોતાના લોકોની જરૂરત હતી અને સાથ કોઈએ ના આપ્યો. નંબર છ, ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ હોય તે હંમેશા એક જેવી નથી રહેતી, તે બદલે છે. તેથી માણસે હિંમત ન હારવી જોઈએ. નંબર સાત, કોઈ પણ વ્યક્તિ સાથે ઈશ્વર અન્યાય નથી કરતા. ઈશ્વર વ્યક્તિને ત્યારે જ બધું આપે છે જ્યારે તે લાયક થાય છે. નંબર આઠ, ફરજ નિભાવ્યા પછી પણ હક નથી મળતો, જાત ઘસી નાખ્યા પછી પણ જસ નથી મળતો. આ એવી દુનિયા છે સાહેબ, જ્યાં તમે ગમે તેટલું કરો કોઈને કાંઈ ફરક નથી પડતો. નંબર નવ, ભગવાન ક્યારેય ભાગ્ય નથી લખતા. જીવનના દરેક ડગલે આપણા વિચારો, આપણો વ્યવહાર, આપણા કર્મ જ આપણું ભાગ્ય લખે છે. નંબર દસ, કળિયુગની આ દુનિયામાં કદર એની નથી થતી જે સાચે જ સંબંધ નિભાવે છે, પણ કદર માત્ર એની જ થાય છે જે સારો દેખાવ કરે છે. નંબર અગિયાર, આપણું હિત અને ખામી બતાવનાર વ્યક્તિ ચૂપ ના થઈ જાય એનું ધ્યાન રાખવું, કારણ કે આજના જમાનામાં આવા વ્યક્તિ બહુ ભાગ્યે જ મળે છે. નંબર બાર, વાણી અને વિચાર ઉપર માણસની પ્રગતિનો આધાર છે. જો સારું બોલશો તો સૌ સાથ આપશે અને સારું વિચારશો તો કુદરત સાથ આપશે. નંબર તેર, કોઈની વાતોમાં આવીને તમારા સંબંધમાં ક્યારેય તિરાડ પડવા ના દેતા, કારણ કે આ દુનિયા તમે ભેગા થાવ એમાં નહીં પણ તમે છૂટા પડો એમાં જ રાજી છે. નંબર ચૌદ, દાનત ગમે તેટલી સારી હશે, દુનિયા ફક્ત દેખાવ જ જુએ છે અને દેખાવ ગમે તેટલો સારો હશે, ઈશ્વર ફક્ત દાનત જ જુએ છે.
નંબર પંદર. ગમે તેટલો ખરાબ દિવસ જાય, હંમેશા એક વાત યાદ રાખજો કે જે થાય છે એ સારા માટે જ થાય છે. જ્યારે કંઈ ના સમજાય ત્યારે બધું ઈશ્વર પર છોડી દેવું. ડાળીએ સૂતેલા પક્ષીને નથી પડવા દેતા એ આપણને પણ સંભાળી જ લેશે. નંબર સોળ. આ કળિયુગ છે સાહેબ, અહીં તમારી હાજરીમાં મીઠું બોલતા લોકો તમારી ગેરહાજરીમાં મીઠું ભભરાવતા હોય છે, માટે કોઈની પર ભરોસો કરવો નહીં. નંબર સત્તર. કોઈ ગરીબના દુઃખમાં મદદરૂપ થજો, તમારા પાપ કદાચ ગંગા નદીથી નહીં પણ એ ગરીબના હરખના આંસુથી દૂર થઈ જશે. નંબર અઢાર. ગમે તેટલું દુઃખ પડે તોય ગભરાવું નહીં, કેમ કે હિંચકો જેટલો પાછળ જાય છે તેટલો જ આગળ વધે છે. નંબર ઓગણીસ. જો માણસને પોતાની જાત પર ભરોસો હોય તો એ જીવનમાં ક્યારેય પણ નિષ્ફળ જતો નથી. નંબર વીસ. ખાલી પેટ, ખાલી ખિસ્સું અને જૂઠો પ્રેમ માણસને ઘણું બધું શીખવી જાય છે. નંબર એકવીસ. મનમાં પવિત્રતા અને પાયામાં નીતિ હશે તો જીવનમાં પરીક્ષા આવી શકે, પરંતુ સમસ્યા તો નહીં જ આવે. નંબર બાવીસ. કોઈ તમારા સારા કાર્યો પર સંદેહ કરે તો કરવા દેજો, કારણ કે શંકા હંમેશા સોનાની શુદ્ધતા પર થાય છે, કોલસાની કાળાશ પર નહીં. નંબર ત્રેવીસ. જરૂરી નથી કે દરેક પાઠ પુસ્તકોમાંથી શીખવા મળે, કેટલાક પાઠ સંબંધો અને માણસ પણ શીખવાડી જાય છે. નંબર ચોવીસ. ભેગું કરેલું ભોગવી શકાશે કે કેમ એ ખબર નથી, પણ ભેગું કરવા જે કર્મ કર્યા એ તો ભોગવવા જ પડશે. મિત્રો, જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી આવા જ વધુ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.